સુરતમાં ઉનાળાના તપતા તાપની ગરમીમાં પશુ પક્ષીને બચાવવાનો અનોખો પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે. પશુ પક્ષીઓ માટે પાણી પીવાના કુંડા વિતરણ કરાયા હતા. છેલ્લા 15 વર્ષથી લોકોને વિનામૂલ્યે પાણીના કુંડા વહેંચી રહ્યા છે.
ઉનાળાના ધોમધખતા તાપમાં માણસ પણ ત્રાહિમામ પોકારી ઉઠે છે, તો વન્ય પ્રાણીઓની સ્થિતિ કેવી હશે તે પણ વિચારવા જેવું છે. આ ચિંતા સાથે પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પશુ પંખીઓ માટે પાણી પીવાના કુંડા વિતરણ કરાયા હતા. છેલ્લા 15 વર્ષથી લોકોને વિનામૂલ્યે પાણીના કુંડા વહેંચી રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ આપણને કાળઝાળ ગરમીનો અનુભવ થાય છે. આ ઉપરાંત પાણીની અછત પણ સર્જાતી હોય છે. જરૂરિયાત મુજબ પાણી મેળવવા માટે ફાંફા પણ મારવા પડતા હોય છે. તો આ કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે પણ આપણે થોડીક મદદ કરીએ તો તેમને રાહત મળતી હોય છે. શહેરની પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ પશુ પક્ષીઓની મદદ કરે છે. જો કોઈ ઘાયલ પશુ પક્ષીઓ વિશે માહિતી મળે તેઓ સારવાર કરાવે છે. આ ઉપરાંત તેઓ પશુ પક્ષીઓ માટે દર વર્ષે ઉનાળાની ઋતુમાં લોકોને વિનામૂલ્યે પાણીના કુંડા અને પક્ષીના ઘર વિતરણ પણ કરે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Bhanubhai Makwana, Janaki Jivdaya charitable trust છેલ્લા 15-17 વર્ષના દર વર્ષે હાલમાં અત્યારે 10,000 કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી, કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદરથી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે. કતારગામ, વરાછા, સીમાડા, પુણા, પર્વત પાટિયા, અડાજણ, પાલ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારના દિવસે 1200-1300 કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે. તો વધુમાં વધુ આ કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જશે તો પક્ષીઓને પાણી પાવ બસ.